અમુક તો બે દેખાતી નહીં. કાલેમાં તો ડેરીમાંથી દૂધ નહીં જૂન 750, 750 નું 2-25 રૂપિયા પડતા, પણ પડે જ નહીં ને. આખો તો આખા ટંકનું દૂધ જોયું ને, ઘેર રહે, હવે ઘેર રહેનું રે. આ તો બે હચકો વહી છે. અને આ દૂધ જાને શું હાલ છૂટી જાય છે. આ ગાગરા જેવું થઈ ગયું.
લાલભા,
આ ખાખી લે દૂધ પહેરશું હું.
એ બસ ધોતિયું કા કાઢી દીધું તે?
આ પેલી બોરમાં ખવાઈ રહ્યું.
બોર ખાતા હતા?
ખવાતી આ બોર ખબર છે તને?
બોરાલજો મને, બોરાલજો. અમે ગુદામ પર લાયા તો બોને બોલાય.
નહીં ભલા બોર જ પાછળ માં બે જોઈ હતી.
મને 100 રૂપિયા દે પા.
હે ને
માર પાઘડી તો ફાટી જાય બોર ભરાઈને.
તે હું હે ના દઉં.
તા મને લાયા તા ભેખોરવા.
હાથે મળી ભૂગી.
ફાટી જાય.
પણ બે મળી.
બે બે તો બોર ઉપર હતી, પણ એ ઉતારું છે ને કરી.
હા, બે બોર ઉપર સડક હતી.
એ બોર છો?
તારી પાઘડી છે બોરું.
બે બે આ તો બોર ઉપર.
તું આખો એટલો ઓછો છે, બોર જ ખાધો હ. બકરી જેવો છે તું, બોર જ ખા ખા કરે હ.
હું એમ કહેતો હતો, બોર ઉપર છે, બોર બે હશે.
એમ કરો તમે છે ને માં બે હુગલા ને પાલટી આવી.
પાછું દઈ લઈ બાર.
ઓ પતા તો ડોહી બગડે છે ને.
તમારા આઠોણા તો ગુજામ બે ને ગુજુ આમ કઈ ખાડે કરી દીધું હમણાં હાલે.
ઘેર મેલીને આવું હું તો. આ પેલા બાબુ ઢોર સાર છે, આમ પૂછવું પડે.
ઓ હેલો મારો હાંભળો ને રણુજાના રામા.
હું ગઈ ગઈ છે ડોહ તો.
પાછું કાજો, પાછું કાજો.
બાબા પાછું પાછું પાછું.
અરે
અરે આ તો પેલા બાગુ પાછું. હું
ચાલ બતા એવું કરો યાર.
આ તો શું ગીત ગઈ છે?
મેલે એમાં પાઘડી મેલ, મેલ પાઘડી મેલ.
તે તો એવું કરો હોય એવું કરો છો યાર.
બે કરો તો બોર ઉપર,
બે કોણ
છે બે એ ક્યાં કરે?
બોર ઉપર બે હતી.
બે છે એને ચાર પગ હતા.
હા, ચાર પગા હતા.
બે ઓખો હતી અને આમ થોડું કાળા કલર ની હતી ભાઈ.
ઓહો,
હો, અને માથામાં ટીલ્લું હતું દોડું
ના, હું તો લાલ કલરની જોઈ જ જાય.
લાલ કલરની
લાલ કલરની બે આવે.
ગાય જોઈએ.
ના ના, બે હતી યાર. મન હું ઢોર સારું મને નહીં ખબર પડતી યાર. મેં વાત
ના એ જયારે તમે શું ગીત ગાતા હતા ફેરથી ગોક ગોક
એ તો બે લાઈનો જ આવડતી હતી. આ તો હું છે ને, આ રાતી છે ને, આ તો તમને ખબર નહીં પાછું.
હા, તો બે લાઈનો પાછી.
હું રાતી છે ને બદનામ જતો ને બે બે વાગે જો માણસો મને શું કઈ ખબર છે?
બદનામ જશે.
ના વાઘબા તમે જ ગો ગીત એમ, આમ ભજન તમે જ કરો એમ.
આ થોડું ગઈ લાખો કે
આમ ના ગવાય.
જો કો
આ મારે ભેંસ જોઈતી, ભેંસ જોઈતી એટલે મારે હું ગાવ
હા, બે તો મન નહીં જોઈ, પણ દોડી બે જોઈ. અરે લાલ બે જોઈ તમે.
એવું કહેતી.
એ કોઈ કે નથી, પણ એ સટી સટી આ બધી હતી, લાલ હતી ભાઈ.
લાલ ના કાળી બે ચાર પગ હતા, બે કોણ હતા, બે ઓખો હતી અને બે નાકનો કોણો હતો અને પૂંછડું હતું.
તાને એવું એવું ના, એ વિનતી જોઈ મેં. એને સક પાછું ચાર પગ હતા, બે કોણ હતા અને બે ઓછો જ હતી ખાલી, મોઢું તો દેખાતું જ નથી.
પૂંછરું આ તો પૂંછરું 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 તમે બોર છે બાદ આ છે બોર
હા ના, ઓછું નથી. હા,
અલે આ બોર ખાવાનું દવા દે કે તું મારી બે હોગ.
હું એ જ ખાતો તો, પણ આ તો છે ને જૂની યાદો આવી ગઈ યાર. હું પેલા જતો ને આમ જો.
આ ડોહા મન બોર મન હોગ આવશે જો
હા, મારો ઢોર કોણ થાય છે ભાઈ?
ફોજની પાર્ટી આને.
આ ઓન ગુજામાં આઠ હોણા નહીં.
નહીં, પાર્ટી જ નહીં. એક કામ કરો તાન, મને 50 રૂપિયા લઈ ખાલી, મારે તાઈનું સેટિંગ થઈ જાય લડત.
હા હો
પણ મારો ઢોર ખોઈ જાય તો મારો મત ઘેર લડી યાર. આ તો બૂટ લઈ આલે મને નવા બૂટ લઈ આલે, આ મોજા બોજા લઈ આલે છે.
તમે પચાવો ના લેજો.
હું ઢોર રમાય હું ઢોર રમાવતો.
આ તો હમણાં તો નવા બૂટ હતા, પણ આ બે પાછા દોડી દોડી ને અંગૂઠા અમુક છે અમુક નીકળી જશે.
આ તમા હું છોડી છે
આ અરે આમ કરવાનું પણ આમ બાલમ લગાવી દેવાનું.
અરે કતું નહીં યાર. આ મને ડેગું તો એવું હોય જા નહીં આવું માં તો જજે તું.
આપણે હેડો
ના ના ના, અમે તને લાય પાછા એક વાર.
લાલભા મારે જવાની જબ્બર ભજન કરતો પાછ.
હા મન બે હું ગાવ.
અને એવું
આ તો તમારો ખાડામાં તમારો ઢોર છે
કેવું
કાડામ ના આવું છે. હા મને કહેતો હતો
કે મારા માલિક નું ક્યાં જો અમે ના છે કંજૂસ.
મારા માલિક કેવો છે શું કે કોણ જ નહીં હાલતો.
પણ મારો ઢોર તો વારે હોય છે, હોય હોય પેલો પેલો દેખાય
હા એ પેલી
હા તે અમે એ બાજુ તો તા પણ આ તો પછી ઓમ આવી ગયા.
ને
બે આવું છે કે
બસ બસ.
અલે જપો કે યાર તમે યાર. આ તો હું કે તમારે ભખર રે બોર ઘણો પાકો છે આ બાજુ.
બોર ખાવા છે કયો પાકે
આ રહ્યો આ રહ્યો.
બોર બોર પાડો.
લીલો હું પોકાતું નહીં, તમે લીલો કહો બે ચાર ભાઈ પડી ગયો. લીલો
બતા તમારે બોરોની પડી છે કે બેની પડી છે એમ કહીએ?
બે નહીં,
દૂધ કેટલું હાલે તા બે
પેલી લાલ ડોલ લઈ, લાલ ડોલ
લાડુ? ઓહો, તો ગે પેલું દોઈ લેવાનું દોર આવે છે માર દોર.
લ્યો લ્યો હું ખવડાવું થઈ ગયા
આ શંકુ તાર, અરે શંકુબા તું તો કોઈ ન્યાનો માણસ છે આ તપાગડી છે
બેઠા લાગે ચાલ. ઓ આની લઈ લીધી.
લઈ લીધી નહીં.
ચાલ આવો
આ બોર ખાતો તો કા ઓમ નમતો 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 નીકળી જો.
ઓ આની ભે હતી ભે બોર ઉપર ચડી
આવો
બે બોર ઉપર
ના હા ભરત હું કે ખબર લે આ બસ ઢોર
તાન પછી હું ઉતારવા છે એટલે મારે ફાટી ગઈ પાછી.
હું કહું છું આ રેવું આ છે મીન બોલો છો.
બે હો હો વાડી યાર. હા
આ વેલા વેલા 50 ત્રણ લઈ લીધી.
મને
તમારે તારમાં ઢોખો હોય તે પાછો મારે શું કરવાનું?
આપડા પેલું લાશ હેડો.
તો માર પણ એ સેટિંગ થઈ જવું પાછો, નક મજા નહીં આવે.
સારું
આપડા
માર પણ પચાનું કરી દેવું યાર તમે હો.
એ બધું દે 50 તો થઈ જાય, હોવાનું થઈ જતા બે 150 નું
હા હા,
હું હાનું
અને 200 નું ભાઈ 4 50 પેકિંગ
એવું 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 એવું
પચાની
હોવાની.
જો પીએલ આવ કરે
આપણે શું કહેવાય, તમે આ મોટા બધા જંગલમાં એકલા પડો છો ઢોર સારા બીવાતા નહીં?
એ મને બીક વળી.
પૂર બૂર પેલો વાઘ ને આવતો
વાઘ
મળી ગયો.
હું મળી ગયો.
વાઘ કોણ છે પોતે?
પેલા બોર મળી ગયો,
એમની તું બને એટલે વાઘ પોતે કોણ છે?
બોર મળી ગયો. વાઘ તો આવી રહ્યો વાઘ.
પકડો વાઘ ન જવાય મોટ પેલો આવડત પાછો આવ કરી
બારમું બારમું થઈ ગયું.
બારમું થઈ ગયું. હું બોકા ના કહું હોય છો બારમું કરે મારે તો પચાય યાર.
અરે આ તો મારા બેનો પડ્યો છે
સાકી જોજો, સાકી જો, સાકી.
ચક ચક તા બેન
સ્વાદ મન નહીં
તમારે ડોહી ના લવાય.
શેમાં ડોઈ બોસ કોણ ખાય છે?
એ સાટી જોઈ લો, કૂદી બેસનું.
જોજો આ ઓમ હાથમાં પકડી જુઓ કે તો બેન હોય તો આપણી બાજુ
હા તો હું કોઈ ગયું છે.
રવાડે આ બધા જ ઓય હું કહેતો ખબર હે મને છે ને ડોહી પેલા ઘરમાં છે ને ઓમ ઓમ કરવાનું જોઈએ, ઓમ ઓમ
વાતર વાતર વાતર
મને આવડે છે એવું તો હું કરું.
એવું
આઈ આઈ આઈ
વાગી બા
આગળ હાથ તમે જબ્બર કીધું ઓટો ઓટો
તાણ આ બધા ચલો વાગી તું તાર વાગી યાર.
મને વાગી ચાલે.
એ પણ પાછળથી ઘા પાછળથી ઘા કરો છે.
અરે ઓ મનમાં બેન આઈ છે. ઓ આ જો પગ ઓ મન આઈ.
હા,
એ પાડીના પગ તો 8 લીટર દૂધ આપી બે તો તાર પર બેન પગ એવડો હોય. અરે બેન પગ આ ગયો
આ તો બકરીનો છે.
એવું
આ આઈ રહ્યું, આ આઈ રહ્યું, આ આઈ રહ્યું.
એ પાડાનો પાડાનો છે
હા પેલા બોરવેણી કરવું પડે.
એ બાજુ.
પણ એ છે ને
હમ
હા
અમાર ખુના બોલો ને બે વેટાડી દે છે બે અને કેક.
હમ બાપડા
એ રાશિ પાવ કે ખબર ચાલે માર
આ શંકરનું હોય કાઢ ઘેરે તું પેલા વતાવતા હે ને એ બેન વત
તો એની બતાવું. શું કે છે, શું કે છે મારે, શું કે છે મારું?
લો હું પાસે માર્યો હોય ટુકડા.
આ રહ્યું એકલો છે તે ઉલાર દેવો થઈ જાય.
તમારે બેહની મળવાનું હંગાત રાખી.
ના બાર મુકર માર ઘઉં નહીં ભાઈ.
આઈ રો બોર આઈ રો.
ઓ એ છોકરા ઓય ઓય બકા
ઓ માં જો બગા ઓ my
એક ને મંગો પાવ હમણાં પેલા નાખી મંગો ખંડો.
મંગુ ખંડુ
મંગો ખંડો મો
બસ સાચી આયા.
આમ પાછો આ
ઓ બકા હું તમને કહેતો ખબર આપણે બે જોઈ બે
હોનામાંથી આયા.
જોઈ તો હતી.
બોરાલજી દોસ્તાર,
બે જોઈ
બે જોઈ હતી.
બોરાલજી દોસ્તાર,
આ તો લેટો ચાલે યાર ડોહો તો
દોસ્તાર બે બે આલજે દોસ્તાર બે.
બાબા ના ઘેર હતા ના હું બોલો. એક બે જોઈ છે.
તને દોસ્તાર કેવું છું હું કેવું છે કઈ કઈ
કેવી હતી?
એના બે જોડા પગ હતા.
પગ ચાર પગ તો વાગા.
આ બા કઈ પેલા બે કઈ જોઈ
ધોળી પૂંછડી હતી.
હા
એવું સમજી
કે બાજુ
માથા માથા દોડ ટીકો તો
ટીકો તો
ના, એ તો નથી.
ના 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 એ
આ ભાન આમ જઈ દો ના તો બોર્ડ લઈ જતા મને વેનેલો.
લો મેલો.
મેં જો તું મેલો.
ના મારા
ના મિલે, ના મિલે, મોટા.
બોલાય પણ એ તો ખબર નહીં.
બોલાય નકર.
ઓ બ્લોકમાં જાઉં કે તો જો ચાર પગ છે કા એને ધોળા હતા યાર. તે જોઈ છે?
હા, ધોળા હતા.
હા, હતા હતા, કમ્પ્લીટ હતા.
કમ્પ્લીટ.
પછી એક પૂંછડું હતું.
હા, પૂંછડું ધોળા કલરનું.
પૂંછડું ધોળા કલરનું હતું.
હા, હતું.
પછી બે ઓછો હતી ની કાબરી કાબરી.
ઓકે.
પછી છે કા
પણ માથામાં દોડ પીકું હતું.
ના
ઠીક હતું.
ના, એ તો નથી.
ના, એ નથી.
આજે હું ડાલજે આનું મગજ મારી કાઢ છે.
તાન હવે હવે હવે
બે વાહ તો મારવા આવ્યો
ઉભે તાન ટાઈમ વેસ્ટ કર લે લાલ બાપરે હેડો. એ પણ હોબો
એક પાછું આમ જોઈશું, પાછું નેનું આવતું દોડતું દોડતું આમ.
એક હવે એને માથે સોદરું હતું પાછું.
ઓલી લે ઓલી લે ઓલી લે ફરવા
એને છે મારું.
એ
પીસ એક બૂટ સીટ કે આપો હો ગરા જબ્બર બોલ પાકે હવે
એ પેલી છે ધબ્બો બોર પાકા છે લે.
ફાધર
પેલી રાઈટ.
હવે જાઓ.
એ અમન જોરું કહે ને
બોલ પાકે જબ્બર તો પૈસા
એ
તો હું તને એટલો બોરવે ને લે ને.
પેલી છે બોલ ઘણો હા
તમારું નામ શું છે બા?
કમલી બોર.
કમલી બોલ માર નો કે દઈ માર નામ કે દઈ
તારું નામ શું છે બા?
વાઘલો.
વાઘ વાઘુ ભા
તમારું તમારું
ઓનો ચમકો. લાલો.
લેલા
લાલા.
એ લેલા મજનુ પિક્ચર આવ્યું છે.
ના, લાલા.
લેલા બધું આવી કેમ છે?
લાલાભાઈ, લાલાભાઈ.
લાલા ભાઈ
લેલા.
લાલા લેલા.
લાલા લાલા ભાઈ
લેલા.
લેલાભાઈ ના, LALA, Lalabhai.
લેલા કે લાલા લાલા.
લાલા
લાલા ભાઈ.
હા, લેલા કે.
હમ
બોર કેમ છે?
ઓન કોઈ મારતું નહીં ને બધા પેલા મારા બાપડા છોકરા
હા, બાપડા છોકરો દૂર કરશે કે મારે છે.
ઓય લાવજો મિલ દો મિલ દેતા મિલ દો મિલ દો તઈ ખાલી
લાલા બા અમુક આની ના તો કે બોરના લેટો હતા.
જતા તમે જતા ગઈ યાર મોટું જતું પાસ મને જતરો આવજો લાલબા ક્યાં જતા રે?
લેટવા એક નંબર ના. અલ્યા એ ડોહા તા ડોઈ શોગન ના આવતું હોય મન ભેહો ગાવા
હું જાઉં ના ડોઈ ચમતા શું કરો
આવો છો તો તમારે ડોઈ શોગન.
તમે જે આ કલ પ્લાન હું કા લેના તું યાર શંકાને.
હું તો બોલ્યો નહીં જો.
અને ફરી ગયું સર.
એ તું ગયા જતો રે, તું ગયા
હું કાં ઘેર જાઉં?
તું કેતા
ગયા જતો
હું ઘેર નહીં જાઉં.
હું કાઢું તો ઘેર જતો નહીં રે.
તે તમે આવું કા લઈને આવું પડે
ઘેર
આ દવાખાનામાં લઈ જાવ, ફરી ગયું હોય તો.
પેલા તા.
હું તમારો ફેંક દઉં
લેટવા છે બોરોના.
અરે એ
કે બાપા ને બે મારા છે લે આઈ.
મનુ કે છે ફરી ગયેલો છે, ફરી ગયેલો.
પણ એવું કરો છો તમે
તું હજી કઈ માર હું વાત કરી આવું.
તે હું કેવું હું કેવું
બોરોને લેટવા છે.
તું હાથ પકડ બે અને હું બે પગ પકડું.
આડો પડી આડો પડી
આડો પાક પડી અને બે ભેટી.
એમ કરી
અરે એ પેલા
અરે ભેગા થઈ મારે છે.
અરે હવે આવતે હવે આવતે
ઓને
ઓને મિલ જતા મને માર્યો.
ઓ તું લે. અરે મને ભેહું કરશે.
આજે પથરું મૂક્યું હોય
આ ડોહલો જ ને પેલો ચાલે.
લે આવ, હાથ પકડી.
ફરી ગયું છે ડોહાનું.
પકડ પકડ
આ બોય પકડ.
પણ આમ ભૂસા કા બોર ખાતો તો મને માર્યો. એ એ એ એ
પકડ પકડ ના દે ના દે પકડ.
તમે જોકા જેવું ફેંક મારો.
એ
મેલો લેડો આવો લેડો આમ.
મંડી છે બાપડા છોકરા મારા છે.
જાણે સીધો નહીં રે આમ પાછો.
સીધો ના નગર ફેંક દે કદી મોતે.
નકા આમ તો એક તો ખાવડેમ જઈને કેવું હોય.
આ બેટ શોથી આવી છે?
અરે આવું બેટ કેવું લાગે બાપડો?
આઈ રહ્યું બેટ, આઈ રી.
એ લેડો
વાઘુબા તો આનું પેટ કે છે.
તને કેવું છું કારજા?
લેડો લેડો. તાર
એ બાપડા ના
એ કાર્યો નહીં, કારું છે મારું નામ.
નમું છે? હા, તારું નામ?
એ કાર્ય કારું હિંમત થાય.
એ તાર નમું છે બકા?
મંગો.
ખંડો.
એ ખંડા બધા.
ઠંડો નહીં, મંગો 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 મંગો.
હા હા, બધા મંગો એક જીવે.
જંગલો વે બંગલો વે.
એ બાપા આપણે ઓછી શું અડવા ડોક્ટર આમ તને ને ના તને કહો ને.
મંગો એક ફંગો એક. હું તો એ જબ્બર પણ તમારું બે હું ખાની નહીં હું ખાની
ઓન ઓ વાળીસ પણ હું તો નેન પરની બધું હું તો આટલા જ અંકલ પથરું
યાદ હોય.
વાઘુબા અમુક તો બોર જ નહીં ને,
મેલ તો અંકલ ને અંકલ અંકલ
અમુક તો બોર જ નહીં ને.
પાછા પાછા નિશાન કરો યાર તમે.
તો માર તો ખબર છે કે હું તો
એક કામ કરો, બધા અંગત જાઉં ને તો કોઈ નહીં થાય, પણ આપણે એકલા એકલા જઈએ, અલગ અલગ.
આ બે છોકરા ગાતી તો નીકાળ્યું ને કે મારે ના
એ એક કામ કર, હું તો એક કામ કર,
શંકુબા એકલા હાલો, એકલા
ઓમાં તમે તો એટલી ગાડી સમજાવો. પેલું શંકુ તમે માર માર કરે છે ને, હું છે ને હું ઈવન તો અંગારી કાઢું છું.
તો હું જતી કહો
અમે બે ઓઠા પડી ગયા ઠીક હે, ઓબળી ફેંક દેજો જબ્બો મારજો બે થઈ
બોલ નહીં બતાવું છું
પતિ કાઠું પાછું તમારે ઓબળી ફેંક ના દે પાછું.
પછી મને નહીં.
પેલો કે ભા પેલી બેરી પેલી બેરી પછી બે આમ કરી આમ કરી એવું પાછું મેલવાનું કે જાય રગડી. હા લે લો હું કહી દીધું કપેટ આ ડો હવે નંગાતા.
હું કે તો કર દે, પણ હું દાતા હું કહું.
હા,
હા એમ કરી
હવ આપણે બે લઈ જઈએ.
ખોટું લાવો,
ના, હું તો નહીં બીવા આટલામાં કોઈ, તારે એકલા જ.
હું એકલો
હું એકલો,
ખોટું લાવો.
લાગ્યું ને ના તમે બેન અમે બે તમે
આપણે બે જઈએ.
હું એકલો જાઉં છું.
તૈન. અરે આ તમે તૈન ના અમે એકલા એકલા.
આમક શંકુબા
હા રે.
એ માં બે મળે તો કહી દેજ પાછા બૂમ પાડજો.
મલક ના મલક માથું હતું, ખાલી ફરવું જ જવું હતું, 50 સેટિંગ થઈ જાય એટલે ઘણું થઈ ગયું આપણે તો. હું તો કોઈને બી વાત જ નહીં પાછું. હું તો આટલા ફરે મારે તો જોરદાર સેટિંગ થઈ જવાનું. હું તો ઢોર પણ જ રહેવું તો આગું તો જવું જ દે. આ તો 2 લાખ કે પણ શું કહેવાય, લાલ પાણી નવા નવા આવ્યો તો હું આટલા ઓય શું ખબર બે ઢોર લે ઓય આગું જતો જ નહીં. આપણે જતા ઉપર ઉપર હવે તારો કોટા છે, કોટા શું કરું હું? આટલે નહીં દેખાતું.
હા, પેલું છોકરું પેલું થાય છે, પૂછવું પડશે મારે. તો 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 પથરા પથરા દેખાય છે કે એટલે બે બે હોય ને તો દેખાય મને. પોતી ઓટ બે જઉં છું, કોઈ જવું નહીં જોર બોર કરવા. કોઈ હારું ફાઇનલ કોક તો છે હો. તારી બાબજી કહું જતો યાર, મને જવા દે કી. બાબજી કહું જવા દે, જવા દે મને તો પકડી પાડી બોલે. લે તારી જોરદાર પકડે છે. આટલા વખત જતો રહ્યો મને પછી નહીં આવું આ બાજુ. જતો રહ્યો મને આટલા વખત જતો રહ્યો.
હા, જતો રે, નહીં મહિના ખું જા, જતો રે, જતો રે, નહીં મહિના ખું. કોને વાતો કરે છો?
કોઈ નહીં, હું તો કોઈ નતો કહેતો.
અરે આ ધોતિયું ફાટી જાય છે હમણાં હાલ.
ભલે અલે લાલભાઈ,
કોટા પગે લાગતા હતા.
લાલભાઈ હું વાત કરું, બીવાઈ ગયો હું તો. હું કહેતી ખબર આ ને આ ખાલી છે મને ઉપર આવવા દે પેલા, મને યાર બીક લાગે છે.
હા, તમે કહેતો વાઘો કોઈ નવી હોય એમ કહેતા હતા ને.
ઓ બ્લોક હું કહું કરે
હા
હવે ત્યારે હું આવ્યો કે પહેલો લે હું પગ આટલો કમ્પ્લીટ મેં કીધો, પગ ઊંચો કરી નાખી દીધું મને,
હા, ભાગી જા તે
ભાગી ના ગયા. પણ હું છેડે જતો કે મેં કીધું હારા કોક તો ઊભું થઈ ગયો, હાથ બાત આવી ગયું, પકડી પાડ્યું, હાથ પકડી પાડ્યું.
પકડી લીધું, પકડી લીધું.
તાણે મૂકી દે એવું થઈ ગયું. પણ આ તો કોટો હારું થયું તમે આયા ને, હું તો બી હોય ને મરી જતો હોય ને બાર હું કરવું પડે મારતો.
તો આવું લે કહેતા હતા, હું તો નહીં બીવાતો ને.
એ તો ચોખ્ખું જમ હતું, એ તો કોઈ આવે તો એ પટ્ટી મારીને ઘેર જતો રહ્યો હું તો.
એ વાત.
હું કહેતો ખબર
બે માં બે મળી.
એક ભે હતી એને છે ને કઈ કીધું ને બધું જ છે. એક ભે હતી ખાલી,
શું હતું?
પછી ભે છે હતી તમે કયો કે છે
દોડા બે ચાર પગ હતા,
ઓહો હતા
પૂંછડું થોડું દોડું હતું.
પોતું થોડું થોડું અને માથે ટીલ્લો હતો હતો કાબડી કાબડી વસ્તુ હતી એ રિયા હતી કે ના એ તો નહીં જોયું મેં.
હા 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 હા.
હું એ તાર પૂછ્યું રે શંકા.
પેલા બે દાડા મારે છે મારા એકલાને.
હા તો બરોબર બરોબર બરોબર
આ મને નેસ જતો તો માં હો તારો
બરોબર, ના ના બરોબર મારો
આ બે મારતા તા,
બરોબર. તે તમે માર માર કરતા પણ મારે જ કઈ યાર.
જાણે
હું તો મારે આને એકલો તો ના.
પણ આ મગજ ફરી ગયું છે, બોર ઉપર કરતો હતો.
બોર ઉપર ચડતો તો.
આ
કોટા ઉપર ચડી ગયા તા, લબડી રહેતા.
એ એક બે બે પકડી મારો લે.
પગ ફસી ગયો.
ભાઈ
પગ ગયો.
ઓના લીધે બધું થાય છે. તો લાવવાનો જ નતો લે.
એ એક લાલભા, એ લાલભા, એક કામ કર, એક કામ કર, એક કામ કર.
બના દર્શન
આપણે છે ને ઢોર બોર કોઈ નહીં ખોય, હું તો જલતી
હા, અલે
બોર ખાઈએ.
મૂકી ગયો.
હું તો ભૂલી ગયો.
ક્યાં
એ તો હું ભાગમાં બંધ દીધી છે
શું હતા?
મારા ઘરના બાજુમાં.
અમે તો પી ગયા, પણ તમે પી ગયા? પી ગયા તા? ડોસા કું ચાલે માં તો પેલો ઢોર જતો રે યાર. માં તો આમાં 50 રૂપિયા લે, આટલો ફેવરેટમાં 50 રૂપિયા લે મારા વાળા હોજુ.
હા, આલ દે. તારા હું લેવાનું કશું લેવા જા પાકડી કે લે.
અમાર બોર શું હવે? અમાર બોર
આ ના લે, હું તો
વિક્રમ ઠાકોર બાંધી માગ લાવ્યો છું.
એ માગી લાયેલા છે, મારે તો પૈસા જોવું.
એ તો વિક્રમ ઠાકોર ની ગમાડવા વિક્રમ ઠાકોર નું લઈ ગયો.
વિક્રમ ઠાકોર કદી આવતો ના પેન.
તારો બાપુ વિક્રમ ઠાકોર ને નહોતો ને તાર ટેમ્પામાં નોકરી કરતો હતો ને તાર લાવ્યો તું હું. લે
એ ટેમ્પો મારો તો માર નવી દો
નવી તું બોલું લે,
જોવા જ.
આ બે ડોહા તો છે ને, આ
આ લે લે તારે.
એ તો હું ના લેવા તો
ઘોડા થઈ ગયા છે. શું છે આ બે ડોહો હવા દે ના કરતા હેડો આપણે તો જતા રહીએ.
અમુક અમુક જવાન છે.
જાઓ પેલા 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 શેકડે મોતે પડજે.
પણ અમુક તો હુકા આપડા બાવળિયા છે. મંગા અમુક યાર.
ઓને અમુક જવાન. પાટું પાટું લે, હું પકડી દઉં, પકડી.
ઓમ રાખો, ઓમ રાખો, ઓમ.
આ મગજ ફરી ગયેલો છે બે.
પણ આ તો ભૂડાઈ રહ્યા તો પકડો કે પકડો. હા બસ, પોતા પર જાતી બરો, પકડો ઓને, પકડો પકડો. પાટ
અલે જવા દે કે લે જવા દે.
મારવાની હોય ને જતરા ભાઈ તાર
મંગા ડોહા.
અમે
ઓહો, તમે તમારે રસ્તો હું મારે રસ્તે.
બોલ તા બારા તા
હું તને પાઘડી ઘેર જઈને આલી દે.
ભૂલ રસ્તો ભૂલી ગયો, મને ઘેર લઈ લો ડાબો. પણ પાણી પીવું પડે આપણે તો.
પેલા શેકડે માંથી પી લે.
ચેક ડેમો
ઓવા આ બે હું બધું પીવા શકે તાને
હું ભેંસ
શંકર નહીં.
શંકરની તે લાલો પાડો નહીં, પાડી છો એ ના પાડી. એ તો આ માણસ હતા એ તમને ખબર છે.
પેલા વાઘ પૂછે તો પોણી આવશે. હું તો ખાલી ખોટો ખર્ચો થઈ ગયો ને હું હજુ લઈને આવ્યો.
કોઈ વાઘ ભાઈ એ આપડે ના જોવે ને કે ભે હું લઈ ગયો પાછો કહી દીધું.
લઈ જજે.
આ તો હું તો લઈ ગઈ ઘેર જઈને કહી દેજે પેલા એના કરતા આડું યાર ને બુડું ફોડી ગાય પાછું. મારું એ બુડું ફોડી ગાય ભેગું પાછું.
આ તો હું આમ મારતો તો આ મારું આ.